જય સરદાર આજ રોજ સરદાર પટેલ સાહેબની એકસો પચાસ મી જન્મ જયંતિ નિમિત્તે સિરામિક પરિવાર દ્વારા તથા સમસ્ત પાટીદાર સમાજ દ્વારા આજે સરદાર જયંતિ નિમિત્તે સરદાર સાહેબના સ્ટેચ્યુ ઉપર પુષ્પાંજલિ કરવામાં આવી છે આ આયોજન અમારું બહુ પહેલાનું હતું અને અમારું ભવ્યથી ભવ્ય એક આયોજન આ દિવસ નિમિત્તે કરવાનું પ્લાનિંગ હતું સિરામિક પરિવાર દ્વારા અમે મોરબીમાં બે કે ત્રણ જગ્યાએ અમે સરદાર સાહેબના સ્ટેચ્યુ અને સર્કલ બનાવવાનું અમારું પ્લાનિંગ હતું આ સંદર્ભે અમે મોરબી મહાનગરપાલિકામાં શ્રી કમિશનર સાહેબ સાથે લેખિતમાં અમે એમની પાસે માંગણી કરેલી પણ જે તે સમયે થોડી પરમિશન આવવામાં લેટ થયું સમયના સંજોગે તો અત્યારે ભેગું નથી થયું પણ અમે આજના દિવસે સરદાર સાહેબની એકસો પચાસ જન્મજયંતિના દિવસે અમે ત્રણ લઈએ છીએ કે મોરબી ની અંદર બે કે ત્રણ સરદાર સાહેબ ના સ્ટેચ્યુ અમે શ્રામિક પરિવાર દ્વારા નિર્માણ કરશું